નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
તળાજા શહેરમાં તાજીયા જુલૂસની મંજૂરી ન આપવામાં આવે તે બાબતે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. આજરોજ તળાજા સુન્નતવલ જમાત વતી તળાજા શહેરમાં તાજીયા જુલૂસની મંજૂરી ન આપવામાં આવે તેવી માંગણી સાથે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું અને સાથે જણાવ્યું કે તળાજા શિયાઈ શ્રી ખોજા સમાજ દ્વારા ગોપનાથ રોડ પર ગુલુભાઈની વાડીમાં જે તાજિયાનું જુલુસ નીકળે છે તેનાથી સુન્ની મુસ્લિમ સમાજના લોકોને કોઈ વાંધો નથી. Reporter Imranbhai Qureshi, FK live news, Talaja.
મારું નામ અયુબભાઈ દસરિયા છે, તળાજા સિપાહી જમાત પ્રમુખ છું.
અત્યારે જે આવેદનપત્ર દેવા આવ્યા, ક્યાં માટે આપણે ઓલી કરી છે આવેદન દેવાનું?
અમારો અત્યારે મોહરમ મહિનો, પવિત્ર મહિનો ચાલી રહ્યો છે અને આ પવિત્ર મહિનામાં અમુક લુખ્ખા તત્વો, દારૂડિયા લોકો, ઢોલ તાશાના શોખીન લોકો કે ડિસ્કો કરવાના શોખીન લોકો અમારા ધર્મની વિરુદ્ધમાં ગેરકાયદેસર જે કામો કરી રહ્યા છે એ લોકોને મંજૂરી ન આપવા માટે અમે એસડી સાહેબને અને મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે કે જેવા લુખ્ખા તત્વો છે એને આવું જુલુસ કાઢવાની મંજૂરી ન આપવી જોઈએ. અમે ફક્ત સુન્ની મુસ્લિમ જમાતની અમારી આ માગણી છે. શિયા સમાજ એના લત્તાની અંદર, એની વાડીની અંદર જો એ કાંઈ તાજિયાનો જે કાંઈ રસમ અપનાવતા હોય એ કરે તો અમને સુન્ની મુસ્લિમ જમાતને એનો કોઈ વાંધો નથી.